તમારે મરસું ફેરવવું હોય તો હાલો તમે
કોઈ આવે તીખું તીખું ઉડેડવા ના રગાભાઈ નનસા ભાઈ બધા જો ભરે હેક ખાતા
મોઢામાં ભરાઈ દેવાય. છે મૂર્છા તૈયાર બાઈએ મેં હંધા આમાં પીલી નાખ્યા.
હા, એવા સાટા ન ઉડે. ધ્યાન રાખજો.
નહીં, ધીમે ધીમે નાખે બા. ના, પેલા કોક ન લઈ હોય, પછી કોક જવારે લીધા હોય, એ એક મારે લાડવા બનાવતા હોય ન બનાવતા.
મમ્મી શું નાખ?
આ કાજુ નાખી દઈએ બેટા.
બદામ કો?
હા, બદામ કા એ ઘરમાં ભાગશાળી હોય એને માં આવે.
હા, હવે દૂધથી જો નવરાવા મીડા છે ગણપતિ દાદાને. લાડો ખાવ છો કે?
પેલા ગણપતિ બાપાને તો ખાઈ લેવા દે.
શું ગરમીની વાત નહીં.
કેમ પણ કેટલા મસ્ત નશે. હાલો હંધે લાડવા ખાવા ગણપતિ દાદા.
હા હા હા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો જો આ સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી નાખ્યો છે ને અમારા અવિનાશભાઈ દીદી બેનને હુર આવે છે. જો કા અવિનાશ, હાલા વાલા તો ગા.
હાલા વાલા ગા બેટા.
હા હા, એમ તો કે જઈ એ હિસકો નાખે છે ને આમ જો અમારા દીદી બેન રોવે છે, હુતા તો નહીં ને બાને બેઠા કા બા બાન દીદી.
તો બેન દીદી બેન રમાડી છે ની.
હા
આમાં બીજું શું કામ હોય?
હા
અમારે અવિનાશભાઈ ઈસકો નાખે છે ની.
હા, અવિનાશભાઈ જો ને હિસકો નાખાય ઊભા ઊભા.
જો હવે તો ઈસકો નાખે એવડા થઈ ગયા. જો
હા હા, જો ને એનું મોઢું ને ટકાનું ને ટુપા ભાભીની મરચું ફેલાવતા. હા, અત્યારમાં કારું ભાભી મરચું ફેલાવતા.
હા,
હા,
મરસું ઉડ્યું બહુ જ તે.
છે
જો ને કેટલું ભર્યું, એક કાથરક ભર્યું.
એટલું બધું એક કાથરક મરચું ફેલવી નાખ્યું કા.
એ જો ભેરવી નાખ્યું કે નહીં?
હમ
તો ડબલામાં ભરવાનું છે ભાઈ, ઉડ્યું બહુ.
હમ
નાક મારી આંખ મારી હંધેલા હું રવી ગયા.
છે જા આવી જા ભાઈ આયા કામ કરવા.
ભાઈ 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 ભાઈ.
વિડીયો ચાલુ હોય એટલે આગળ આગળ જ તે આટા મારતા હે.
હા હા, એમ જો એને એમ થાય હું કામ કરી નાખું એમ, તે ગાય ઘા આવે ગમે કાક ને કાક અડવા જ તે.
જો કેમ કર. હા હા, તો ભાભી જા.
હાલો તમારે ફેરવું મરસું તો હાલો તમે તમારે મરસું ફેરવું હોય તો હાલો તમે
હે, કોઈ આવે તીખું તીખું ઉડેડવા.
મોઢામાં ભરાઈ દેવાય.
હમ એટલે જ કોઈ ના આવે. મરસું ફેરવે જો દાદાને ખાતર ભરવાનું ફેર આવેલ છે તો ટ્રેક્ટર આવેલ છે તો એવડે બધા ખાતર ને એવું ભરે. ફાઇનલ જો આપણે વીઆઈ ગોદી ભાભીને ખાતર ભરવાની એના કા ગદી સગદીને
રાજુભાઈને પૂછ, રાજુભાઈને પૂછ, ખાતર કાઢો કેમ કે સારું છે?
કેમ છે રાજુભાઈ? હારે છે ખાતર કાઢ.
સારું હો બેન,
રાજુભાઈને બોલે લીધા ખાતર ભરવાનું હતું કે તી ને મોટા ભાઈ જા પહેલી વાર કામ કરે.
અઘરું પડે હો બેન આ કામ.
હા
તો બપ્પા કાયમ જાય તે આ તો એકાદો તાબડી નાખી તેવા ખબર પડે.
હા, એટલો ફેરો ભરાઈ ગયો. ના રગાભાઈ નનસા ભાઈ બધા જો ભરે એક ખાતર.
તો ફેમિલી ખાતર ભરતા હા એ ભરાઈ ગયું છે અને હવે આવી જશે એમ ખાવા, કારણ કે ભાઈ વાગી જશે 11:15 જેવું શું છે. ભૂખ લાગી ગઈ આજ વહેલા થોડાક ઊભા છે એટલે થોડીક વહેલા ભૂખ લાગી ગઈ તો ખાવા વી આવ્યા છીએ. અને હા, તમે બધા કમેન્ટ કરી છે કે કેરીના આથણું બની જાય ને એટલે અમને દેખાડજો. તો ફાઇનલી છે ને કેરીના આથણું બની ગયું તો તમને દેખાડ્યું.
જો કેટલું મસ્ત એનું બન્યું, મોઢામાં પાણી ખાવે.
જો હા, બધા કહેતા હા કે 2 દિવસ સુકાવા દીધું કે એટલે હાવ ઓલું થઈ જાય, પણ હાવ એવું નથી. શું જો મસ્ત મજાનું થઈ ગયું છે, જો કેટલું જોરદાર લાગે, મસ્ત મસ્ત. હવે જે ભરાઈ ગયું છે અને મસ્ત મજાનું આથણું બની ગયું છે કેરીનું. જો આમ બધા લાવી નાખ્યા છે, ખાસ કરીને બધા કમેન્ટ કરજો કેવા કેરીના આથણા બનાય એમ. અને કેરી, ઓહો, કેરી કેરી લાવ્યા પછી કેરી હવે હા, હવે તો કેરીની સિઝન આવી એટલે કેરી જ ખાવાની ને.
હા, કેરી તો ખાવી જ પડે ને.
હા, ખાવી જ પડે ને
તો પછી કે દી કેરી ખાવી, વરસાદ આવે પછી કેરી હારી ન હોય, અત્યારમાં ખાવી હંજો હારી હોય.
એવું.
તો કેમ પણ
સારું સારું છે લ્યો. તો ભાઈ જો એવું બધું છે. ખાવાનું શું છે જણાવી દઉં તમને. જુઓ, હરીકવાનું શાક છે, અથાણા છે કેરીના, રોટલી, રોટલા, છાશ, કેરી, બધી વસ્તુ એ જો જમવાનું.
રોટલી છે, રોટલા છે, છાશ. હાલો બધા કેરી ખાવા, બધા કેરી ખાવા લો.
હા, એક કેરી છે એમાં તો બધાને બોલાવે તમને બધાને.
હા હા
તમે બધા આવો ને તો લાટ બધી કેરીઓ લઈ આવીએ એમ. તો બધા ખાસ કરીને આવજો કેરીઓ ખાવા આવે. કાં
હા, હવે કેરીની સિઝન આવી ગઈ એટલે હંધા કેરી ખાવા આવતો તો અમે કેરી લાવશું.
હા
મારું થાય ને હારે એમ
હા, આપણે ત્યાં જવું કેરીઓ ખાવા. કોક બોલાવો ને, કોક કેરીઓને આંબા ને એવું હોય તો અમને બોલાવો, તમે કેરીઓ ખાવા આવીશું. હા,
મને ખાવા મળ્યું.
અને બહુ ભાવે કેરીઓ કાં એટલે. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું હોય આપણે. અને ઘરે હે ને પ્રોગ્રામ એક મસ્ત મજાનો બને છે. શું બનાવો બા?
લાડવા ગણપતિ દાદાના.
ગણપતિ દાદા લાડવા?
તો આ ગણેશ જ છે ભાઈ.
હા, ગણેશ હા ભાઈ, ગણેશ છે તે ગણપતિ દાદાના લાડવા બને છે.
હા.
હા, એવું લાગે કે તો વિડીયો ભાઈ હે ને એક દિવસ લેટ આવશે, કારણ કે આપણે લગ્નની સિરીઝ બનાવી છે કે તો મેં એક દિવસમાં 2 વ્લોગ શૂટ કર્યા. મેં ગણેશ વધારવાનો હતી અને પીઠીનો હતી, તો કદાચ એક દિવસ આ વિડીયો હોય ને લેટ આવે તો માફ કરજો, કારણ કે ભાઈ આપણે સિરીઝ મસ્ત મજાની સિરીઝ બનાવી છે કે લગ્નની, તમને બધાને બહુ મજા આવે જોવાની, કારણ કે બધી વસ્તુ હું તમને હરખું હરખું બતાવું અને તો આમ વધારે મજા આવે. ગમે એક એક વસ્તુ લો ને તો તમને વધારે મજા આવે જોવાની, એટલા માટે તો ખાસ કરીને હે ને માફ કરી દેજો આ વિડીયો એકાદો 2 દી લેટ આવે ને તો. હે
આમાં છે મૂર્છા તૈયાર ને બાઈએ તમે હંધા આમાં પીલી નાખ્યા.
હા, એમાં એમાં ખમણી નાખે બધે, તો પછી આ સાણીથી
હા હા, એમાં ભાઈ બા છે કોકો ગાંગરા નીકળી કાઢે આમાંથી
એવું હોય. હા
તો ગાય ઘા પૂરું થઈ જાય ને.
ભાઈ નવ નવ હોય ભાઈ હાંજે.
હા હા, નવું નવું મિક્સરમાં ન હાલે
હાલે પણ એમાં હાવ લોટ થઈ જાય તો એવા ન હાલે.
એવું છે. એવું હે ભાઈ. આમાં જો કંઈક જો આવી રીતે મસ્ત મજાનો લોટ થઈ ગયો. જો આપણે આ કટરમાં ઓલા કરીએ ને શેની તો આવો લોટ થઈ જાય. જો મસ્ત મજા લાડવાનો.
થઈ ગયો ને.
હા, હવે આમાં ઘણી ઘણી વસ્તુ નાખવાનું, હું હું વસ્તુ નાખે હું હું નહીં બધું હું તમને આગળ બતાવી, કારણ કે હું થોડોક મોડો આવ્યો. આ બધું મુઠિયા ને એવું બધું તળાઈ ગયું તેવા.
હા, તમે ગામમાં આવી જતી.
હા, પણ ઘેરે લગ્ન છે એટલે હંધું કામે હોય ને આપણે બધું, એટલે આડાવળી આડાવળી હંધી ત્યાં જાતા હોય.
વહેલા રહેવું તો. હા,
કટર ને એવું વકાવાનું હતું, મંડપ ને એવું નાખતા, હા, એ બધું કામકાજ શરૂ થઈ ગયું છે. તો બધે રહેવું પડે, હંધું ધ્યાન રાખવું પડે એવું હંધું હતું. તો હવે જોવો ભાઈ, ગણપતિ દાદાના લાડવા બને છે રેડી, મસ્ત મજાના લાડવાને કેવી રીતે બનાવે એ બધું હું તમને જણાવ્યું. શું નાખ્યું અંદર?
મોરસ ખાંડ ખાંડ લાડુ આમ નાખવી નહીં પડે એટલે દરી નાખ્યું.
અરે હા, ત્યાં દળવાનું હોય.
હા, દરી નાખ્યું
ન હોય એવું કરે ઓ ભાઈ, ન હોય એવું કરે આવડા. મિક્સર આવી ગયું ને એટલે. હા
એટલે તે ને કોઈ ખાંડ એની
હા, એ વાત સાચી. જો ભાઈ, દળાવી મળી મોરસ. હવે જોઈ દળાવી કે નહીં દળાતી. તો ફેમિલી જો મોરસની કેવી કરી નાખી, ખાંડની લોટ કરી નાખ્યો, લોટ
તે લોટ દેખાય નહીં ને, આમ કર કર ન બોલે, હું બાને દેખાય હવે.
એવું હોય. સારું લે, સારું હાલો ભાઈ, હવે કડકડ ન બોલે, જેમ બોલે એમ ખાઈ લેવું આપણે. તો ફાઇનલી ગામમાંથી મેહુલભાઈ લઈ આવે છે દ્રાક્ષ, બદામ, કાજુ ને આમાં કંઈક છીણવા મીડ્યો છે મેહુલ. એમ હોય મેહુલ?
આમાં નાખ દેવાનું એટલે ગાય ગમ પૂરું થઈ જાય.
એવું હોય.
હમ.
તો ભાઈ બા સુધારતા ને તો આવી રીતે સુધરી, પણ આમાં હવે જોઈ છે કેમ થાય કેમ નહીં એમ. અમે હા, આમાં મસ્ત થઈ ગયેલા, એમાં જ નાખી દેવાનું ડાયરેક્ટ.
આવું થઈ જાય.
તો ભાઈ જો કાજુ બદામ ને દ્રાક્ષ ને બધું આવી ગયું છે. તો હવે આ ખીમણી નાખી અને મોરસ આ આગળ ખાંડ આગળ ઓલી ખમણી આમાં નાખી દેવાનું એમ કે.
મોરસ આમ નાખી દે ભાઈ, આમાં ખાંડ આમ ભેળવી. હા, આમાં નાખી દેવાનું.
જો ભાઈ, એટલે લાડવા મસ્ત મસ્ત બની જાય. અને અત્યારે માખું બહુ આવે કાબા,
પછી હવે આમાં ઘી ગરમ કરીને રેડવાનું.
ઘી હે ને એવું છે એમ ને.
તો
ઘીમાં બનાવવાના ભાઈ ગણપતિ દાદાના લાડુ ઘીમાં બનાવવાના.
ઘી હોય તો ઘી એ હાલે, તેલે હાલે, પણ એમ ગમે એ રેડવાનું.
હમ
એમાં ઊનું કરી હવે આમાં નાખવાનું, બસ પછી લાડવા બનાવવાના.
હા છે. જો ભાઈ આવી રીતે ખાંડને હે ને મિક્સ કરી દેવાની. આપણે દળી છે કે એ જો આવી કંઈક થઈ ગઈ છે મસ્ત મજાની. જો તો હવે બા નાખી દે આમાં આગળ બધી કાબા.
હા જો,
હા, એમ એવી રીતે હવે આનું અંદર મિક્સ કરીને પછી હે ને હલાવીને પછી ઘી રેડીને પછી લાડવા બનાવવા માંડવાના. તો ફાઇનલી ભાઈ જો ઘી ગરમ કરી નાખ્યું છે અને હવે લાડવા નાખી દેવાના એક બા.
હા હવે આમાં નાખવાના. આમ હમ જાઓ
હા, એમાં નાખવાનું એમ ને. જો સાટા ન ઉડે, ધ્યાન રાખજો.
નહીં, ધીમે ધીમે નાખે બા.
ના એટલે બધું ધબતું નહીં,
જો ભાઈ આવી રીતે હે ને ઘીની અંદર નાખી દેવાનું. આપણે મોરસને આજે આપણે ઓલું મિક્સ કરેલું હોય ને એ બધું નાખી દેવાનું ઘીની અંદર.
હા,
આમાં નાખી દેવાનું.
હા હા વાહ,
આ તો એમને થઈ જાય ને સારું મસ્તીનું. હે તો
હા સુરમુખ. હા,
હમ
તો ઘી વાળું સુરમું થઈ જાય ને
હા
હા,
એમ. તો ભાઈ એવું બધું હોય મસ્ત મજાનું. જો ઘી ગરમ કરી નાખ્યું અને એની અંદર નાખી દીધું છે સુરમું. હવે ચૂરમાના લાડુ હોય ભાઈ ગણપતિ દાદાને મસ્ત મજાના લાડવા વરદીમાં એક જ વાર આવે કાબા.
હા, તે દિનેશ એમ કહે કે આપણે તાર લઈ આવવા બા લાડવા, વરસ દી એક જ દાણા આવે, તાર ન લવાય.
હા હા હા, એ વાત સાચી. ઘરે બનાવીને ખવડાવે, આપણે હાથે બનાવીને ભગવાનને ખવડાવે.
હા, તો ચોખ્ખું પાણી લઈ બધું એમ ચોખામાં લઈ પછી બનાવવાના હોય
હમ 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 હા, ગા મૂતર ને બધું કાબા.
તો.
દિનેશભાઈ એમ કે ના લઈએ ના, પેલા કોક ન લઈએ હોય, પછી કોક જવારે લીધા હોય, એ એક મારે લાડવા બનાવતા હોય, ન બનાવતા હોય તો એ શાખેલા હોય.
હમ હમ હા, આપણે તો સ્પેશિયલ નોખા કા. હા, એ વાત સાચી.
આ તો સ્પેશિયલ બને ભાઈ, આપણે જ બનાવવાના.
હા, એ વાત બરોબર. તો જો ભાઈ મસ્ત મજાના હવે બા જો હલાવવા મીડા છે હંધું.
હા,
હવે આગળ હંધું મિક્સ કરીને પછી આ બધી વસ્તુ નાખી દેવું.
પછી લાડવા વાળવાના છે.
મોરસ આવે ને તેનું પાણી થાય ને.
તો ફાઇનલી ભાઈ મસ્ત મજાનું મિક્સિંગ થઈ ગયું એ બધું. અને હવે મમ્મી શું નાખ?
આ કાજુ નાખી દઈએ બેટા.
બદામ કો?
હા, બદામ કા?
હા, એ બદામ.
હા, બદામ છે.
હા, બદામ નાખી દીધી ભાઈ જો.
એ મસ્ત કરી નાખી તો બધા.
દહીં ને મેહુલ ભાઈ ઓલા મિક્સરમાં બધું નાખી દઈએ ને હવે.
હા, બદામ નાખી દીધી છે. હવે આ હવે કાજુ.
હા, કાજુ.
હા, કાજુ બદામના લાડવા કરો ભાઈ ગણપતિ દાદાને. ગણપતિ દાદા કહે કે નહીં મસ્ત લાડવા બને ઓ ભાઈ.
ભલા એક જ ખવડાવવાનું હોય ભાઈ.
પણ ગણપતિ તો ખાવા નહીં આવે એને પેલા તો આપણે ખાઈ રાખવું.
એને પેલા ગણપતિ દાદાને ખવડાવવાના હો
હા, ગણપતિ દાદાને ખવડાવવાનું હોય ને એને આપણે ધરી દઈએ કે એટલે એ ખાઈએ એટલે.
ભાઈ. હવે જરાક નાખી દઉં.
ધરાક.
હા,
હવે જો ભાઈ નાખી દીધી ધરાક. વાહ વાહ, તો ધરાખે નાખી દીધી છે. અને હવે મસ્ત મજાના છે ને Laddu વાળવાના છે આપણે. શું કહો બા?
એમાં છે ને ગમે નાણું નાખવું પડે.
હા, હું નાણું કેમ
હા, લક્ષ્મી. તો આપણને છે ને ગણપતિ દાદા લાભ દે.
લાભ દે?
હા, ઈ છે.
અને એ આમાં નાખીને લાડવામાં વાળી નાખવાના એમ કે?
હા, પછી જે ઘરમાં ભાગશાળી હોય એને માં આવે.
હા, ગમે એક જણો ભાગશાળી હોય એને એમાં એક જ નાખવાનું હોય.
હા, જા. હા, એક જ નાખવાનું હોય
જો ભાઈ એક સિક્કો નાખી દીધો હોય અને આખા ઘરમાં હે ને જે ભાગશાળી હોય ને એને તે આ
જેને આવે ને ક્યાં તો ભાગ શારે
એને.
સિક્કો નીકળે એમ.
હા, એને નીકળે લાડવા.
તો એ તો પછી એક દિવસ થાય ખાતા ને કાલેમાં કોકને નીકળે, પરમ દિવસમાં નીકળે, જેટલા દી લાડવા હોય ને એટલા દિવસ નીકળે.
એ ગમે તાર. હા,
એટલે જે દી નીકળે કે તે દી કહેવાનું.
લાડવા તમે જો, લાડવા કેટલા તમારે હાલશે ખબર? 4-5 જમણ તો હાલશે તે લાડવા.
એ ગમે તારે નીકળે કે ભાઈ તો એ છે એ ભાગશાળી ઈ જ કહેવાય.
હમ હમ હા, તો ભાઈ હે ને આ વિડીયોની અંદર છે ને આપણે રૂપિયો નાખ્યો છે એ તો હવે 2-4 દીમાં કે જે દી પણ કોઈના ઓલામાં લાડવાનામાં રૂપિયો નીકળે ને તે દી હું તમને કહે કે કોઈને એમાં નીકળો એમ, અમારા ઘરમાં કોણ વધારે ભાગશાળી છે ને એ ખબર પડી જાય.
હા, એ ખબર પડી જાય. હા હા,
ખબર? હા હા
મારે ઘરે બેન ને નીકળે.
બેન તો ખેર ખેર જોઈ રાખે, જોવાની આવે ને એટલે આટલે સુધી ભાગશાળી છે ને આવી.
હા, બેનને જ ખબર પડી જાય, કારણ કે અહીં બેઠી હોય અને એ તો હાલતી હોય લાડવા એટલે એને ખબર પડી જાય.
હમ.
આ વખતે જોઈએ હવે કોણ ભાગશાળી છે એમ.
હા
તો ફેમિલી જો પેલા હે ને ગણપતિ દાદાના હે ને લાડવા 5 લાડવા હે ને પેલા જો આવે નાના નાના બનાવવાના ગણપતિ દાદા હાટું સ્પેશિયલ કાબા.
હા, પેસા ગણપતિ દાદા નનકા નનકા બનાવે.
હા, ધરવાના. પછી આ બધા લાડવા બની જાય ને તે હું તમને બતાવી કેવા લાડવા બનાવ્યા એમ. આપણે એક ભાઈ બંધ આવે છે કે તો એને લેવા જાવ બહાર, તો લઈ આવું ત્યાં સુધીમાં મમ્મીની હે ને લાડવા બનાવી નાખે.
હવે આપણે નાખી દી ખ ના બી ભાઈ.
ખાના બી બધા લાડવા બની ગયા.
હા, એ લાડો નાખવાનો બધાય બની જાય.
જો ભાઈ મસ્ત મજાના લાડવા બનાવી નાખ્યા છે મમ્મીએ. ખાના બી નાખી દીધા માથે. આ ગણપતિ દાદાના લાડવા અને આ અમારા લાડવા.
હા હા, આપણે ખાવાની, એ ગણપતિ દાદાને જમવાનું
હા, એમાં ખાના બી ને એવું બધું નાખી દીધું, મસ્ત મજાના બનાવી નાખ્યા કાબા.
એમાંય નાખી દીધા. હા,
જો ભાઈ તમે બધા ખાસ કરીને કમેન્ટ કરી દેજો તો લાડવા કેવા બનાવ્યા.
મારી મમ્મીને આવા લાડવા બનાવતા આવડે કે?
હા, તો મારા મમ્મીએ હાથે બનાવેલા છે લાડવા. તો ફેમિલી મસ્ત મજાના લાડવા ને એવું બધું બનાવી નાખ્યું છે અને હવે ગણપતિ દાદાને નવરાવાના છે ને એવું બધું હોય કાબા.
હા ઓ ભાઈ, ગણપતિ નવરાવાનું.
તો નવરાવાનું ને એવું બધું છે. તો જો ભાઈ બધી વસ્તુ લાવી નાખ્યા છે, ગૌમૂત્ર, દહીં, પછી દૂધ અને પાણી અને આ જો ઘઉં ને એવું અહીંયા બાજુ ટુકડે ગણપતિ દાદાને બેહાડી દેવાના છે ભાઈ.
અને સ્થાપના ગણપતિ દાદાની કરવાની.
સ્થાપના કરીને પછી નવરાવીને પછી પાછા અબીલ ગલાલ ને કંકુ ને એવું બધું નાખી મસ્ત મજાનું બધું એવું વિધિ ને એવું કરતા હોય.
હા,
તમારે એ બાજુ આવું કરે કે ન કરે એ પાછા કમેન્ટ કરીને જણાવી દેજો ખબર.
એ પછી અમને કોમેન્ટ, જરૂર, હા જરૂર કોમેન્ટ કરજો, તમારી બાજુ આવું કરે કે ન કરે એમ.
હા, તમારે આમ હોય કે નહીં એમ કોને? હા એમ તો ભાઈ જો આગળ, હા આગળ બધું તમને બતાવું કેવી રીતે નવરાવાનું હોય એ બધી વસ્તુ તમને બતાવું.
અમારે બધું આવી રીતે હોય.
મારા મેહુલભાઈને ગણપતિ દાદાને નવરાવાના કામ મેહુલ?
હા.
હબ બાર આવી જાય ને, હબ ગણપતિ દાદા ઘરે બેસી જાય ને કબા.
હા
તો ભાઈ પેલા હે ને પાણીથી આમ હે ને નવરાવી નાખવાના.
હા, પેલા ચોખામાં પાણી લેવાનું.
ચોખ્ખું પાણી હોય ને એનાથી ભાઈ નવરાવી નાખવાના. પછી ગૌમૂત્રથી ભાઈ નવરાવી નાખવાના. જો ગૌમૂત્રથી નવરાવી નાખવાના ગણપતિ દાદાને. હવે દૂધથી જો નવરાવા મીડા છે ગણપતિ દાદાને. કેટલી વાર હોય બા?
ચાર વાર.
ચાર વાર. ચાર ચાર વાર હોય ભાઈ. તો હવે દહીંથી.
હવે દહીંથી.
અને હે ને આ દર વર્ષે હે ને હું જ નવરાવતો, આ વખતે હે ને મેહુલભાઈ નવરાવા દીધા. કામ એવું?
હવે તમારે વાર ન હોય બટા,
હા હા, હવે અમારો વારો ન હોય. તો હવે જો ભાઈ પાછા પાણીથી નવરાઈ નાખવાના. તો ચોખ્ખું પાણી હોય ને એનાથી નવરાઈ નાખવાના, હાવ સાફ કરી નાખવાના. ગણપતિ દાદાને નવરાવીને પછી હે ને સિંદૂર લગાડી દેવાનું માથે. આખા ગણપતિ દાદાને હે ને સિંદૂરથી રંગી નાખવાના.
મારે નહીં હો, મારે કંકુન સાઈન નો કરાય.
તો સિંદૂરથી ભાઈ રંગી નાખ્યા છે.
અહીંયા સાઈડમાં બીજી બાજુ.
હા, સાઈડમાં હાકે
કંકુનો સાઈનલો કરી નાખ્યો ગણપતિ દાદાને. અને હવે ગણપતિ દાદાને ભાઈ બેહવા માટે જો ગાદી બનાવી નાખી છે. તો જો ભાઈ ગણપતિ દાદાને બેહાડી દીધા છે, મસ્ત મજાના આવે. અને હવે છે ને ભાઈ ગણપતિ દાદાને દીવો કરી નાખવાનો, પછી આપણે લાડવા જે બનાવ્યા હતા ને એ ગણપતિ દાદાને જવારી દેવાના. હવે ગણપતિ દાદાના લાડુ છે ને જવારી દેવાના.
સાઈન કરવું
જો 5 લાડવા ગણપતિ દાદાને જવારી દેવાના ભાઈ.
પછી મૂકીને પગે લાગી એમ ન લગાય.
હા, 100 રૂપિયા મૂક તો કાંઈક વારો આવશે.
100 રૂપિયા નહીં, 10 રૂપિયા લાગે. અગરબત્તી લઈ આવે.
100 રૂપિયા મૂકે તો કાંઈક વારો આવી જાય ને એમ.
હા,
વાહ, જો ભાઈ 20 રૂપિયા મૂકી દીધા હો ભાઈ.
લાગો કે હે?
એના સાઈન કરો.
હા, સાઈન કરી દો લે.
હા, ચાનો.
હાલો તને હું કરી દઉં ભાઈ.
પછી ખાવાનું હોય, આપણે હમણાં ન ખાવાનું હોય.
એ તો લાડવા ખાવા મીડ્યા ભાઈ તો.
લાડો ખાવા જરૂર કે.
પેલા ગણપતિ બાપ્પાને તો ખાઈ લેવા દે.
પછી ખાવાનું આપણે હો. હા બપ્પા, હું ગરમીની વાત નહીં.
દીદુની રક્ષા કરજો ગણપતિ દાદા. દીદુ જરાક જેવો તો હું દીદુ રેવો કરવો તો આ માતા કાળા છે, આ નહીં ખાવા.
તો ફાઇનલ હે ને ભાઈ, હવે આપણે ગણપતિ દાદાની બધી પૂજા અર્ચના કરી લીધી છે અને બધાએ દર્શન કરી લીધા અને હવે આપણે દાદાની પ્રસાદી લઈ લઈ લાડુની જો.
હા, કેમ પણ કેટલા મસ્તી નશે. હાલો હંધે લાડવા ખાવા ગણપતિ દાદાના.
હા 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 હા, કઈ તો કરી કંઈક 2 રૂપિયા આમાં જ નથી ને?
હા, હે ના રે, નહીં ને.
નહીં ને, આપણા ભાગમાં નહીં, <laughs> જેના ભાગમાં છે ને નીકળશે કાબા.
હા હા, આપણે ભાઈ.
એવું નહીં, 2000 પાછા આપણે ખાઈ સિવાય લાડવામાં આવે.
હા, ઈવાય આવે, એ વાત સાચી. તો ભાઈ જો હવે પ્રસાદી લઈ લઈએ અને આ સ્પેશિયલ વિડીયો હતો આપણે ગણેશ છે આજ, તો એનો સ્પેશિયલ વિડીયો હતો. તો તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. અને તમારી બાજુથી આવી રીતે હજે ગણપતિ દાદાની પૂજા ને એવું કરે અને લાડવાને એવું બનાવે કે નહીં એ ખાસ કમેન્ટ કરી દેજો. તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.